ઘટના આનો વારસો મળ્યો છે આજે આ ધામમાં શ્રી નગા લખાના ઠાકર મંદિરની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા આપણ એક રૂડો અવસર છે આપણે ત્યાં અને ગયા એક અઠવાડિયાથી જાણે રમજટ મંડી છે અને સમાજનો જે ઉત્સાહ ઉમંગ ચારે તરફ વાહભાઈ સાંભળું છું તો મનમાં એમ થાય કે મારા જેવા વ્યક્તિ તો તમારી વચ્ચે અત્યારે પહોંચી જવું પડે પણ પાર્લામેન્ટ ચાલે છે અને કામો એટલા બધા હોય એટલે નીકળી શકાતું ના હોય અને જ્યારે એમ સાંભળ્યું કે અમારા હજારો બહેનોનો હુડો રાસ પછી તો એમ થાય કે વાહ જાણે વૃંદાવનને જીવંત કરી દીધું